કોટડાસાંગાણીમાં 2 દિવસથી સતત વરસાદ વરસી રહ્યો છે. ભારે વરસાદના કારણે ખેતરોમાં મગફળીઓના પાથરા કાઢીને રાખવામાં આવેલ પાથરા પલળી જતા મગફળીના પાકને ભારે નુકસાન ગયું છે. ખેડૂતોની 4 મહિનાની મહેનત નિષ્ફળ ગઈ છે. મોંઘા ભાવની દવાઓ, ખાતરો ખરીદીને ખેડૂતોએ મગફળીનું વાવેતર કરેલ હતું અને મગફળી કાઢીને ખેતરમાં પાથરા રાખવામાં આવેલ હતા. ભારે વરસાદના કારણે પાથરા પલળી જવાથી મગફળીને ભારે નુકસાન થયું છે. ત્યારે હવે ખેડૂતોની માંગણી છે કે સરકાર તાત્કાલિક સહાય પૂરી પાડે.
કોટડાસાંગાણી અમારી 4 મહિનાની મહેનત અને મગફળીની અંદર કોઈ પાક કાંઈ કોઈ વસ્તુ છે નહીં, તો અમારે આની માલિકો મજૂરીની મજૂરી નથી ચૂકવાય એવું કે આમાં કાંઈ છે નહીં, તો અમારે કરવું શું? કાંઈક તમે સરકાર આગળ પગલાં ભરીને અને કાંઈક તમે મણ 70 મણ લેવાનું નક્કી કરેલ છે, તો 70 મણની અંદર અમારું આમાં ભરણ પોષણ, ખાતર, બિયારણ અને ભાવ પોષણ આમાં કોઈ વસ્તુ થાય એમ છે નહીં, તો અમારે કરવું શું આની માલિકો? તો તમે કાંઈક આગળ કંઈક પગલાં ભરીને થોડુંક આગળ અમારું કંઈક લ્યો હાથમાં અને આમાં મજૂરને મજૂરી દેવી કે અમારે અમારું કરવું, શું કરવું, એમાં કાંઈ ખબર પડતી. 2 દિવસથી આ સતત એક ધારો વરસાદ પડે છે. આ નથી આમાં ઢોરનું, નથી આમાં માણસનું. આમાં તમે આમાં આવીને જુઓ તો તમને ખબર પડે. આ 4 મહિનાથી અમારી આ મગફળી વાવેલી છે. આ 3.5 મહિના આ વાવેતર કર્યું ને આ 3.5 મહિના, 3.75 મહિનામાં આ મગફળી ઉપાડી છે અને આ સતત 2 દિવસથી આ વરસાદ એક ધારો હમણાં ચાલુ છે. આમાં અમારે લેવું કેમ?